નારંગી ઓરેન્જ ખાવાના અસંખ્ય ફાયદા છે, જે તેને વિશ્વભરમાં સૌથી વધુ લોકપ્રિય અને પૌષ્ટિક ફળોમાંથી એક બનાવે છે. નારંગી મુખ્યત્વે વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. એક મધ્યમ કદની નારંગી તમારી દૈનિક વિટામિન સીની જરૂરિયાત લગભગ પૂરી કરી દે છે. આ વિટામિન રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં, શ્વેત રક્તકણોનું ઉત્પાદન વધારવામાં અને ચેપ સામે લડવામાં મદદ કરે છે. આ ઉપરાંત, વિટામિન સી કોલેજનના ઉત્પાદન માટે પણ આવશ્યક છે, જે તમારી ત્વચાને સ્થિતિસ્થાપક અને યુવાન રાખે છે, કરચલીઓ ઘટાડે છે અને ઘા રૂઝવવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. નારંગીમાં રહેલા ફાઇબરની વિપુલતા પાચન સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમાં રહેલો દ્રાવ્ય અને અદ્રાવ્ય ફાઇબર આંતરડાની ગતિને નિયંત્રિત કરે છે અને કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. વળી, નારંગીનું સેવન હૃદયના સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે, કારણ કે તેમાં રહેલા ફાઇબર લોહીમાં કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડે છે. તે પોટેશિયમનો પણ સારો સ્ત્રોત છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નારંગીમાં હેસ્પેરિડિન અને નારિન્જિન જેવા ફ્લેવોનોઇડ્સ અને અન્ય એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે બળતરા, ઇન્ફ્લેમેશન અને ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઘટાડીને કાર્ડિયોવેસ્ક્યુલર રોગોનું જોખમ ઓછું કરવામાં મદદ કરે છે. વધુમાં, નારંગી કિડનીના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમાં રહેલું સાઇટ્રિક એસિડ અને સાઇટ્રેટ્સ પેશાબના પીએચ સ્તરોને બદલીને કિડનીમાં પથરી બનતા અટકાવવામાં મદદ કરી શકે છે. તે ફોલેટ, વિટામિન બી નવ નો પણ સારો સ્ત્રોત છે, જે કોષ વિભાજન અને ડીએનએ બનાવવા માટે મહત્વપૂર્ણ છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે તે જન્મજાત ખામીઓનું જોખમ ઘટાડવા માટે જરૂરી છે. આ બધા પોષક તત્વોને કારણે નારંગી ફક્ત સ્વાદિષ્ટ જ નહીં પણ તમારા સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે પણ એક ઉત્તમ ફળ છે.